હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
હા હા હા, સટલું મોરું થઈ ગયું છે, સટલું મોરું થઈ ગયું છે. દર સાલ ભૂતરોન જમાડતો થઈ ગયું છે. આજે તો મોરું ખતરનાક ભૂતરોન જમાડવા જવા છે. કાળી સૌદત છે. આજે તો જે તો બોમ્બ ફૂટે છે એમ ફોડી નાખવાનો છું ભૂતરો મને. પેલાને સાનો મોકલ્યો છે મારા ભત્રીજાન મોદાન, તો સાનો આવે છે શિખર મેરાઈ લે આય, માટલું લઈને આય. શિખર સાના આવે છે એનો ભાઈ આયો.
આયો આયો હું કાકા આયો. ઓવા આ માટલું લાયો અને પૈનાયો અને મેર મેરાઈ લાયો.
હા, આટલી ઘડી સટલા છોકરા રહી ગયો તો
ગોમમાં જતો તો વાર તો લાગે કે
તને ખબર તો છે કે આજુ મોરું થઈ ગયું છે.
પેલા ડેકલો વાળા ના પડે ને.
ઓવા, ઈવન કઈ ના આવ્યો એવું?
ઓવા કઈ આયો.
તને ખબર છે કે મારા ભૂતરો આગળ સેવા સંબંધ છે, મારા સેવા કોમમાં આવે છે ભૂતરો.
ઓવો ઓવો હું એ આય તા.
હા, તું આય કા?
ઓવો હા
હારે આવજે પાછો. હા હા, પેલું લાવ્યો છે કા? પૈનાયું પૈનાયું લાવ્યો છે એમ કા?
ઓવો લાયો શું આયો. ઓવો
હા, ધૂનો પહે જાય બેટા. તું તો ભૂતરો જમાડવા જવાનું છે. મોરું જબરજસ્ત મોરું થઈ ગયું છે, તને ખબર તો છે કા?
હમ ઓવા
આજે જબરજસ્ત મોરું થઈ ગયું છે, જવું એ પડે. આ તો ખટકો રાખવો પડે. ભજ્યો ને ફાફરાન લઈ જતો, પણ હું તો ફાફરાન ભજ્યો ને જ લઈ જવાનું.
એ બત્તી પડી
અરે બત્તી હું ભરકીશ તું તાને કોઈ ના આવે.
કોક આવે છે લાગે.
હું બેટા તું ભરકીશ.
આ તો ભૂપતજી આયા. કેમ ભૂપતજી આયા?
ઓ ભૂપતજી, કેમ આયા?
હા હા, આ બધું કરો છો લે?
હે, આ તો ભૂતરો છે, આજે કાળી ચૌદશ છે.
આ બધું કરો છો? કાંઈ સૌદો જ છે આજે?
ઓવા
હા હા હા, અરે ફાફડા તળ્યા છે ને તો એ તો
ફાફડા તો ભૂતરોણ ખવડાવવા પર કે
આપણું કોમ નહીં આ બધું, આપણે તો બીક લાગે.
ઓર તો તારી ડોહી આઈ તી.
બધું યાદ ને શું કહેતી?
ઓવા, એમ કે મારો ભૂપત, મારો ભૂપત તો ઘેર છે, પણ આવું ફાફડા લઈ જવાના છું ને તો ફાફડા તારી ડોહી બોખી નહીં.
દોતા જ નતા નહીં જબ્બર ભાવ છે મારે ડોહીન તો વધારે લઈ લેજો હો.
હા, એ તો હું કેતી ખબર છે. હા, એ વધારે લે, પણ એ તો હું કેતી ખબર છે એ કે મને ભૂપતને મને માર્યો, શિયો કે મારે છે એમ
મારી હતી
હું તો હું તો મારી જ નહીં, મારો છોકરો મારી છે.
કેતી હતી. એ તો એમ કેતી
હું તો કોમે નતો કરાતો ડોહી પા દોત નતા તે કયો
અને મસાલો માગતી હતી.
મસાલો માં
ઓ વાત પૂછવાને
તાણ મસાલો એ માગતી હતી
હાલો હતો કે ખોટ બાપ
પણ લઈ જ નતા ગયા.
મસાલો લઈ જવાનો હતો.
મસાલો માગતી હતી, અમે નતા લઈ ગયા. હું તો ફાફડા ભજીયો એ બધું લઈ ગયા. કાંઈ સોદા સાત તો મને આમ આ તેલમાં થશે ને હું અડું ને તો ના બરું હું તાને
હા તો આપણું કોમ નહીં, હું જાઉં તાને.
કાકો તો ડેન્જર જોન છું પાછા.
ઓહો, એવું
તાને આ તો ટેટા ફોટો છે ને એમ ફોડી નાખશે.
તાણ
આ તો ભૂતરો ખતરનાક મોરું થઈ ગયું છે.
આમ આટલું શેમ લીધું
એ તો ભૂતરો પાણી પીવા.
એ પોણી પાવા તાણ.
પાણી પીવા?
ઓવા.
બરાબર.
તું પેલું હરગાઈ ના દીવો ને એવું હરગ પેલું કર.
હારું કાકા. લે ભૂપતજી હરગાવતા એ. તારા લે હરગાવ ભૂપત કા મેર મેર આવી.
લાવ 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 હરખાઈ.
શેમાં આયા તા ભૂપત કા હતા એ?
અરે આ છોકરા પોણીનો વારો હતો.
તે પતી ગયો?
ના ના, આજ તો લાઇટનો કાપ હતો એટલે આ તો બાકી છે પોણી વારો.
એવું છે?
મારે ડોહીનું મોઢું જોવા મળે.
હો બતાવી દઈએ આપણે.
એક જ વખત જોઉં છું.
હા મળી જાય આજ તો જોવા.
બસ એક ઘણો ખુશ થઈ ગયો. મારે ડોહીનું મોઢું જોવા મળે આજ તો. મારે ડોહી કોઈ કહેતી મને
મસાલો માગતી
હું લઈ લઉં છું ગલ્લાથી આજ તો આખું બંડલ લઈ લઉં.
તો લઈ લેતા.
મારા ડોહી માટે ખુશ થાય એટલે હું એ ખુશ.
સો જ્યારે હા.
લાવ.
આવો બાજુ આવો બે, અવતારો અવતારો, વગાડો વગાડો, આસ્તે આસ્તે વગાડો.
લે આ તો એ પકડો.
લ્યો આ લે લો તા એ.
મારા ડોહી માટે
ઓવા
હા.
હું બત્તી લઈ લઉં.
ઓવા, બત્તી લે લો. ઓવા
મોઢું દેખાય મારા ડોહીનું?
પકડજે. હમ ડોહી આવશે આજે તો. આજ તો કંકુરી શમુરી આજ તો જાત જાતની આપવાની છે.
મરી એ બધા આવે.
ઓવા, તાને આજ તો કાળી સૌદત છે.
ઈ.